તમારી ગરીબી દૂર કરી દેશે અડદની દાળ. શનિવારે કરો આ ખાસ ઉપાય. શનિદેવને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે. તે લોકોના કર્મો અનુસાર ફળ આપે છે. તે જ સમયે જો કુંડળીમાં કોઈ ખામી હોય કે શનિની સાડાસાતી કે ઢૈયા હોય તો શનિદેવના ક્રોધનો સામનો કરવો પડે છે. પરંતુ તમે કેટલાક ખાસ ઉપાયો કરીને શનિદેવને પ્રસન્ન કરી શકો છો. મિત્રો, આ ઉપાય જોતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અચૂકથી લખજો. શનિદેવ આપના ઘરે હંમેશા આશીર્વાદ આપતા રહેશે. તો ચાલો મિત્રો, જાણીએ આવો જ એક ઉપાય છે અડદની દાળ. સામાન્ય રીતે આપણે ખાવા માટે અડદની દાળનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ તેની સાથે કેટલાક ખાસ ઉપાયો કરીને તમે શનિ દોષથી છુટકારો મેળવી શકો છો. તમારે આ ઉપાય શનિવારે જ કરવાનો રહેશે. આનાથી તમને ઘણો બધો ફાયદો થશે. શનિવારે અડદની દાળનો આ ઉપાય કરો. જો નસીબ તમારો સાથ ન આપે અને ખરાબ નસીબને કારણે તમારું કામ હંમેશા બગડતું હોય તો આ ઉપાયો અજમાવો. શનિવારે સાંજે અડદની દાળના બે આખા દાણા લો અને તેના પર એક ચપટી દહીં અને સિંદૂર ઉમેરો. હવે આ અનાજને પીપળાના ઝાડની નીચે મૂકી દો. ધ્યાનમાં રાખો કે ત્યાંથી નીકળતી વખતે પાછળ ફરીને ન જોશો. આ સાથે તમારું દુર્ભાગ્ય તમને પણ છોડી દેશે. તમારે આ ઉપાય સતત 21 શનિવાર સુધી કરવાનો રહેશે. જો તમારી કુંડળીમાં કોઈ પણ પ્રકારનો શનિ દોષ છે તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. શનિવારે 4 દાણા અડદની દાળ લો. હવે તેને તમારા માથાની આસપાસ 3 વખત ઊંધું ફેરવો અને કાગડાઓને ખવડાવો. તમારે આ ઉપાય સતત શનિવારે કરવાનો રહેશે. આમ કરવાથી તમને શનિ દોષથી રાહત મળશે. જો તમે ઈચ્છો તો તમે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને અડદની દાળનું દાન પણ કરી શકો છો. આનો ફાયદો તમને પણ થશે. જો તમે ગરીબી અને નાણાકીય સંકટથી પરેશાન છો તો આ ઉપાય અજમાવો. શનિવારે પલંગ નીચે સરસવના તેલથી ભરેલું વાસણ રાખો. પછી તે જ તેલમાં અડદની દાળનું ગુલગુલા બનાવી કૂતરાઓને ખવડાવો. જો તે કાળો કૂતરો હોય તો સારું રહેશે, ન હોય તો બીજા કોઈ પણ કૂતરાને તમે ખવડાવી શકો છો. આનાથી તમારી પૈસા સંબંધિત બધી સમસ્યાઓનો અંત આવશે.
જીવનમાં ખૂબ જ પૈસા કમાવવા માંગતા હોય તો આ ઉપાય કરો. જો તમે જીવનમાં ખૂબ વધારે પૈસા કમાવા માંગતા હોય તો શનિવારે અડદની દાળને પીસીને તેના બે ગોળા બનાવો. પછી સૂર્યાસ્ત થતાની સાથે જ તેના દહીં અને સિંદૂર લગાવો. હવે તમારે તેમને પીપળાના ઝાડની નીચે મૂકવા પડશે અને પાછળ જોયા વિના ત્યાંથી ચાલ્યા જવું પડશે. તમારે આ ઉપાય સતત 21 શનિવાર સુધી કરવાનો રહેશે. આનાથી તમારી નાણાકીય આવકમાં વધારો થશે અને તમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે. આ ઉકેલ બેરોજગાર લોકોને નોકરીઓ પણ પૂરી પાડે છે. નોકરીમાં પ્રમોશન અથવા વ્યવસાયમાં નફો ઈચ્છો છો તો જો તમે નોકરીમાં પ્રમોશન અથવા વ્યવસાયમાં નફો ઈચ્છતા હોય તો આ ઉપાય જરૂર અજમાવો. અડદની દાળના 4 દાણા લો અને તેને શનિદેવની સામે મૂકો અને તેમની પૂજા કરો. હવે આ અનાજ તમારા ખિસ્સામાં રાખો. તેને દરરોજ તમારી નોકરી પર કે દુકાન પર લઈ જાઓ. નોકરી અને વ્યવસાયમાં તમને લાભ થશે. આશા રાખું છું કે મિત્રો, આપને આ માહિતી પસંદ આવેલ હશે અને જો તમે આ મુજબ કોઈ ઉપાયો કરશો તો જરૂર શનિદેવ તમને એનું ફળ આપશે. જય માતાજી મિત્રો, આવા બીજા અનેક વાસ્તુને લગતા વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર મિત્રો.